મે મહિનાથી આ 5 રાશિઓ માટે શુભ સમય શરૂ થશે, રાહુનો પ્રકોપ સમાપ્ત થશે અને સોનેરી સમયની શરૂઆત થશે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે મે મહિનાથી આ 5 રાશિઓ માટે સારો સમય શરૂ થવા જઈ રહ્યો છે. આ 5 રાશિઓમાંથી રાહુનો પ્રકોપ દૂર થવાથી આ 5 રાશિના જીવનમાં મોટો ઉછાળો આવવાનો છે. આ 5 રાશિઓનો સુવર્ણ સમય મે મહિનાથી શરૂ થવા જઈ રહ્યો છે. તેની સાથે જ આ 5 રાશિઓ પર માતા સંતોષીનો આશીર્વાદ બનવા જઈ રહ્યો છે, જેના કારણે મે મહિનો માત્ર 5 રાશિઓ માટે જ ખુશીઓ લઈને આવશે. હા મિત્રો, માતા સંતોષીના આશીર્વાદથી તમે કરોડપતિ અને અમીર બનવા જઈ રહ્યા છો. મે 2025માં તમારા નસીબના સિતારા ચમકવા જઈ રહ્યા છે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે મે મહિનામાં રાહુના રાશિ પરિવર્તનથી તમને લાભ થશે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે રાહુ કલયુગનો સૌથી શક્તિશાળી ગ્રહ છે. એવું માનવામાં આવે છે કે રાહુની સ્થિતિ વ્યક્તિના જીવનમાં અચાનક પરિવર્તન લાવી શકે છે. વૈદિક જ્યોતિષશાસ્ત્રમાં ગ્રહોના સંક્રમણને મહત્વની ઘટના માનવામાં આવે છે. જ્યારે કોઈ ગ્રહ એક રાશિમાંથી બીજી રાશિમાં પ્રવેશ કરે છે, ત્યારે તે તમામ 12 રાશિના લોકોના જીવનને હકારાત્મક અને નકારાત્મક બંને રીતે અસર કરે છે. મિત્રો, રાહુ હાલમાં મીન રાશિમાં બેઠો છે અને જ્યોતિષીય ગણતરી મુજબ રાહુ ટૂંક સમયમાં શનિની રાશિ કુંભ રાશિમાં સંક્રમણ કરવા જઈ રહ્યો છે, જેની અસર તમામ રાશિઓ પર પડશે. પરંતુ મિત્રો, રાહુનો પ્રકોપ આ 5 રાશિઓ પર સમાપ્ત થશે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષ પંચાંગ અનુસાર રાહુ 18 મેના રોજ કુંભ રાશિમાં પ્રવેશ કરશે અને 5 ડિસેમ્બર 2026 સુધી આ રાશિમાં રહેશે. મિત્રો, 18 મેના રોજ સવારે 7:35 કલાકે રાહુ કુંભ રાશિમાં પ્રવેશ કરશે, જેના કારણે 5 રાશિઓને રાહુથી રાહત મળશે. કળિયુગમાં રાહુને સૌથી પ્રભાવશાળી અને શક્તિશાળી ગ્રહ માનવામાં આવે છે. રાહુ તેની દશા અને સંક્રમણકાળમાં એવી સ્થિતિ સર્જે છે કે લોકો તેની કલ્પના પણ કરી શકતા નથી. તેની અસરથી વ્યક્તિનું ભાગ્ય રાતોરાત બદલાઈ જાય છે. મિત્રો, આ પરિવર્તનની કેટલીક રાશિઓ પર શુભ અને કેટલીક પર અશુભ અસર પડશે. જો કે આ સમય મેષ, વૃષભ, મિથુન અને અન્ય લોકો માટે ખાસ કરીને ભાગ્યશાળી રહેશે. રાહુના પ્રકોપથી રાહત મેળવીને આ 5 રાશિના જાતકો પોતાના ભાગ્યથી કરોડપતિ બનવા જઈ રહ્યા છે. તો મિત્રો, હવે વિડિયોના અંત સુધી સાથે જ રહો, કારણ કે આ વિડિયો તમારા બધા લોકો માટે ખૂબ જ ખાસ બનવાનો છે.
તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા કોમેન્ટ બોક્સમાં સાચા મનથી માતા સંતોષીના નામનો જાપ કરો અને વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી માતા રાનીના આશીર્વાદ હંમેશા તમારા બધા લોકો પર રહે અને તમારા જીવનમાં આવનારી તમામ સમસ્યાઓ માતા રાનીની કૃપાથી સમાપ્ત થઈ શકે. તો મિત્રો, ચાલો જાણીએ તે 5 ભાગ્યશાળી રાશિઓ વિશે. નંબર 1, મેષ. મેષ રાશિના લોકો, અમે તમને જણાવી દઈએ કે રાહુનો પ્રકોપ તમારા પરથી મે 2025માં સમાપ્ત થવા જઈ રહ્યો છે. હા મિત્રો, આ રીતે રાહુ તમારા પર ખૂબ જ ખુશ રહેશે. રાહુનો પ્રકોપ સમાપ્ત થતાની સાથે જ રાહુની કૃપા તમારા પર બનવાની છે, જેના કારણે તમારું જીવન વરદાન સાબિત થવાનું છે. હા મિત્રો, આની સાથે તમને માતા સંતોષીના આશીર્વાદ પણ મળવાના છે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે મેષ રાશિના લોકો માટે રાહુનું સંક્રમણ તમારા 11મા ઘરમાંથી થશે અને આ ઘરમાંથી વ્યક્તિની મનોકામના પૂર્ણ થવાનું માનવામાં આવે છે. તેની સાથે જ આ ઘરથી મિત્રો તરફથી મળતો લાભ પણ જોવા મળે છે. આ ઘરમાં બેઠેલા રાહુની નજર તમારા ત્રીજા, પાંચમા અને સાતમા ઘર પર રહેશે, જેના કારણે મેષ રાશિના લોકો માટે રાહુનું આ સંક્રમણ ખૂબ જ સારું રહેશે. રાહુના પ્રકોપના અંત સાથે તમારું જીવન વધુ સુંદર બનવાનું છે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે કુંભ રાશિમાં રાહુના ગોચર દરમિયાન મે મહિના સુધી તમારા પરિવારના સભ્યો સાથે તમારા સંબંધો વધુ મધુર બનશે. રાહુદેવના આશીર્વાદથી તમારા કાર્યક્ષેત્રમાં આવકમાં વૃદ્ધિની સંભાવનાઓ બની રહેશે. સાથે જ તમને જણાવી દઈએ કે જ્યારે રાહુ દેવ કુંભ રાશિમાં જાય છે, ત્યારે આ સમય દરમિયાન તમારા માટે વિદેશ પ્રવાસની શક્યતાઓ છે. સંતોષી માતાની કૃપાથી તમને સમાજમાં માનસન્માન મળશે. નવા વાહન, નવી સંપત્તિ અને પૈતૃક સંપત્તિથી પણ તમને ઘણો ફાયદો થશે. અમે તમને જણાવી દઈએ કે વર્ષ 18 20 મે 1925થી વર્ષ 2026 સુધી તમારું જીવન સુખમય રહેશે. રાહુ દેવના આશીર્વાદથી તમારા દાંપત્ય જીવનમાં ખુશીઓ વધશે. તમારી આર્થિક સ્થિતિ મજબૂત રહેશે અને તમારી આવકમાં નોંધપાત્ર વધારો થશે. સાથોસાથ મિત્રો, તમને જણાવી દઈએ કે અવિવાહિત લોકો પર રાહુ દેવની વિશેષ કૃપા થઈ રહી છે, જેના કારણે અપ્રેણિત લોકોના લગ્ન થવાની સંભાવના છે. વ્યાપારીઓને જબરદસ્ત આર્થિક લાભ થઈ શકે છે.
તમારા અંગત સંબંધો સુધરશે અને તમારા વિવાહિત જીવનમાં મધુરતા વધશે. તમે તમારા જીવનસાથીની અપેક્ષાઓ પર ખરા ઉતરશો. તમને મનપસંદ ભેટો મળશે. હા મિત્રો, આ સાથે તમને જણાવી દઈએ કે રાહુદેવના આશીર્વાદથી તમારી કારકિર્દીમાં સારો વિકાસ થશે. તમે સફળતાની નવી ઊંચાઈઓ હાંસલ કરશો અને તમારા જીવનમાં ઘણી સિદ્ધિઓ આવશે. સંપત્તિમાં વૃદ્ધિની શુભ તકો મળશે અને તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે. તમારા સ્વાસ્થ્યમાં સકારાત્મક સુધારો થશે. કાર્યસ્થળ પર સ્ત્રીના કારણે તમને સારો લાભ મળશે. આ સમયે તમે જેટલી મહેનત કરશો તેટલો ફાયદો તમને મળશે. પ્રવાસ દ્વારા તમને સારા સમાચાર મળશે. આ સમયે તમે તમારી મહેનત દ્વારા નવી સ્થિતિ પ્રાપ્ત કરી શકશો અને તમને આર્થિક પ્રગતિ થશે. તમને કેટલાક સર્જનાત્મક પ્રોજેક્ટ્સ મળશે જેનાથી તમને ઘણો ફાયદો થશે. નંબર 2, વૃષભ. વૃષભ રાશિના લોકો, તમને જણાવી દઈએ કે મે મહિનાની શરૂઆત તમારા માટે ખૂબ જ શાનદાર રહેવાની છે. હા મિત્રો, આ મહિને રાહુનું સંક્રમણ તમને વિશેષ લાભ આપવાનું છે. મિત્રો, વૃષભ રાશિના લોકો માટે હવે દસમા ભાવમાંથી રાહુનું સંક્રમણ થવાનું છે. મિત્રો, આ ઘરમાંથી વ્યક્તિના કાર્યક્ષેત્ર અને પ્રગતિનો વિચાર કરવામાં આવે છે. આ ઘરમાં બેઠેલા રાહુની દ્રષ્ટિ તમારા ત્રીજા, ચોથા અને છઠ્ઠા ભાવ પર રહેશે, જેના કારણે રાહુના આ સંક્રમણની વૃષભ રાશિના લોકો પર સારી અસર પડશે. આ સમય દરમિયાન તમારો સોનેરી સમય રહેશે, જેના કારણે રાહુની વિશેષ કૃપા તમારા પર રહેશે. મિત્રો, તમને જણાવી દઈએ કે 18મી મેથી રાહુ દેવની શુભ અસર જે લોકો પર થશે તે લોકો પર રહેશે. બેરોજગારોને ઇચ્છિત નોકરી મળવાની સંભાવના છે. નોકરી કરતા લોકોને પ્રમોશન મળવાની સંભાવના છે. 18 મે 2025થી તમારો સમય સારો રહેવાનો છે. જો તમે આ સમય દરમિયાન સખત મહેનત કરશો તો તમને તે મહેનતનો અનેક ગણો ફાયદો મળશે. રાહુ દેવના આશીર્વાદથી આ બે સમય દરમિયાન તમે તમારા જીવનમાં ઘણા મોટા ફેરફારો લાવી શકશો. વકીલો માટે આ સમય શ્રેષ્ઠ રહેશે. રાહુદેવના આશીર્વાદથી તમે એક પછી એક કેસ જીતશો. જો તમે સત્ય સાથે લડશો તો મિત્રો, એક પછી એક તમારા કોર્ટ કેસની સંખ્યામાં વધારો થતો જોવા મળશે. સાથે જ તમને જણાવી દઈએ કે રાહુદેવના આશીર્વાદથી કુંભ રાશિના લોકો તમારા વેપારમાં વૃદ્ધિ કરશે, તમારી આવકના નવા સ્ત્રોત બનશે, તમારા પારિવારિક જીવનમાં સુખ સમૃદ્ધિ આવશે અને તમારા સંબંધોમાં પ્રેમ વધશે અને પ્રેમ પણ વધશે.
હું તમને કહું છું કે તમારું મન એકદમ શાંત રહેશે, તમારું સ્વાસ્થ્ય સુધરશે, તમે આનંદમય જીવન જીવશો. વૃષભ રાશિના લોકો જે શિક્ષણ ક્ષેત્ર સાથે જોડાયેલા છે તેઓ શિક્ષણમાં સારા પરિણામ મેળવી શકે છે. હા મિત્રો, તમારા પરિવારમાં તમારું જીવન સુખમય રહેશે. રાહુદેવના આશીર્વાદથી તમારો આવનારો સમય ખૂબ જ સાનુકૂળ સાબિત થવાનો છે. મિત્રો, વિદ્યાર્થીઓ માટે 8 રાશિમાં રાહુ વિશેષ લાભ પ્રદાન કરશે. સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી માટે સખત મહેનત કરવી પડશે. સખત મહેનત કરીને તમે તમારી સફળતા મેળવી શકો છો. તમે તમારા સપના પૂરા કરી શકશો. રાહુ તમને વિશેષ આશીર્વાદ આપી રહ્યો છે. હા મિત્રો, તમારા કામમાં જે પણ અડચણો આવી રહી હતી તે રાહુદેવના આશીર્વાદથી ખતમ થઈ જશે અને તમારા જીવનમાં માત્ર ખુશીઓ જ આવશે. નંબર 3, મિથુન. મિથુન રાશિના લોકો, અમે તમને જણાવી દઈએ કે મે મહિનામાં તમારો સારો સમય શરૂ થવા જઈ રહ્યો છે. આ રીતે રાહુનો પ્રકોપ દૂર થવા સાથે મે મહિનો તમારા માટે વરદાન સાબિત થવાનો છે. તમને માતા સંતોષીના આશીર્વાદ મળવાની પણ સંભાવના છે. સાથે જ તમને જણાવી દઈએ કે 18 મે 2025ના રોજ રાહુ તમારા ભાગ્ય સ્થાનમાં એટલે કે નવમા ભાવમાં ગોચર કરશે. મિત્રો, આ ઘરમાંથી વ્યક્તિનું ભાગ્ય અને ધર્મ માનવામાં આવે છે. આ ઘરમાં બેઠેલા રાહુની નજર તમારા પ્રથમ ઘર, ત્રીજા ભાવ અને પાંચમા ભાવ પર રહેશે, જેના કારણે રાહુના આ સંક્રમણને કારણે તમને ભાગ્યનો સાથ મળશે. મિત્રો, જો કે બાળકો તરફથી તમને થોડી મુશ્કેલી આવી શકે છે, તેથી તમારે તમારી કંપનીનું પણ ધ્યાન રાખવું પડશે. આ ઉપરાંત અમે તમને જણાવી દઈએ કે તમારે તમારા પિતા સાથે મતભેદ ટાળવાનો પ્રયાસ કરવો જોઈએ અને ખરાબ સંગતમાં ન પડવું જોઈએ. જો કે આ રાહુ તમને વિદેશ સંબંધોથી ફાયદો કરાવી શકે છે. રાહુનું સંક્રમણ તમને આર્થિક ક્ષેત્રમાં લાભ કરાવશે. જો તમે નવું કામ શરૂ કરો છો તો તમને તેનો ફાયદો જ થશે. રાહુનો પ્રકોપ દૂર થવાથી તમને સારો લાભ મળવાની સંભાવના છે. હા મિત્રો, તેથી જ આ સમયે બેરોજગાર લોકોને નોકરી મળી શકે છે અને નોકરિયાત લોકો માટે ઇન્ક્રીમેન્ટ અને પ્રમોશનની શક્યતાઓ છે. ઉપરાંત આ સમયે કાર્યસ્થળમાં અનુકૂળ વાતાવરણ રહેશે. તેની સાથે તમને તમારી કારકિર્દીમાં નવી જવાબદારીઓ મળી શકે છે અને તમે આ નવી જવાબદારીઓને આત્મવિશ્વાસ સાથે પૂર્ણ કરશો. વિદેશી અથવા દૂરના સંપર્કોમાંથી લાભ મળવાની પણ શક્યતા છે, ખાસ કરીને જો તમે શિક્ષણ, કલા, સંગીત, મીડિયા, કાયદો અથવા કાઉન્સેલિંગ જેવા ક્ષેત્રો સાથે સંકળાયેલા હો.
હા મિત્રો, નંબર 4, કન્યા રાશિ. કન્યા રાશિના લોકો, અમે તમને જણાવીએ કે મે 2025માં રાહુના કુંભ રાશિમાં પ્રવેશ સાથે આ સમય કન્યા રાશિના લોકો માટે ખૂબ જ શાનદાર રહેવાનો છે. હા મિત્રો, આની સાથે તમને આ રીતે માતા સંતોષીના આશીર્વાદ મળવાની પણ શક્યતાઓ છે. માતા સંતોષીના આશીર્વાદથી રાહુનું આ સંક્રમણ તમારા માટે સકારાત્મક પરિવર્તન લાવવાનું માનવામાં આવે છે. હા મિત્રો, અમે તમને જણાવી દઈએ કે કન્યા રાશિના લોકો માટે છઠ્ઠા ભાવમાં રાહુનું સંક્રમણ થશે. આ ઘરમાંથી વ્યક્તિના રોગ, દેવા અને શત્રુઓ ગણવામાં આવે છે. મિત્રો, આ ઘરમાં બેઠેલા રાહુની નજર તમારા 10મા ભાવ, 12મા ભાવ અને બીજા ભાવ પર પડશે, જેના કારણે રાહુનું આ સંક્રમણ તમારા માટે ઘણું સારું રહેશે. હા મિત્રો, સાથે જ તમને જણાવી દઈએ કે જેઓ નોકરી કરે છે તેમને સારો ફાયદો મળી શકે છે. તેમને તેમના કાર્યસ્થળમાં કોઈ સમસ્યા નહીં થાય. તમારા દુશ્મનો તમારા પર હાવી થતા જોવા મળશે. તમે તમારા પોતાના દમ પર નવી સ્થિતિ પ્રાપ્ત કરશો. રાહુનું આ સંક્રમણ તમને સારો લાભ આપી રહ્યું છે. તે જ સમયે અમે તમને જણાવી દઈએ કે જે લોકો વિદેશમાં પોતાનો વ્યવસાય કરે છે તેઓને વિદેશી સંબંધોથી ફાયદો થઈ શકે છે. તેઓ તેમના વ્યવસાયમાં પ્રગતિ કરી શકે છે અને તમને કાર્યસ્થળ પર સન્માન મળી શકે છે. મિત્રો, રાહુના સંક્રમણને કારણે સમય તમારા માટે શુભ રહી શકે છે. હા મિત્રો, અમે તમને જણાવી દઈએ કે જે લોકો તેમના પિતાનો વ્યવસાય સંભાળી રહ્યા છે તેઓને સારી પ્રગતિ જોવા મળશે. આ સમય તમારા માટે સારો રહેશે. 18 મે 2025ના રોજ રાહુ શનિની રાશિમાં પ્રવેશ કરશે. કન્યા રાશિના લોકો માટે સમય સારો રહેશે. તે જ સમયે અમે તમને જણાવી દઈએ કે જે લોકો લાંબા સમયથી દેવાના દબાણ હેઠળ પરેશાન છે તેમના માટે આ સમય વધુ સારો રહેવાનો છે, કારણ કે તમારા છઠ્ઠા ભાવમાં રાહુનું સંક્રમણ દેવાથી મુક્તિના દ્વાર ખોલવા જઈ રહ્યું છે. તમે અગાઉના દેવાથી મુક્ત થશો અને તમારો તણાવ પણ ઓછો થશે. તમારા ઘર અને પરિવારનું વાતાવરણ ખુશનુમા રહેશે. તમને તમારા પરિવારનો સહયોગ મળતો રહેશે, જેનાથી તમારો તણાવ પણ ઓછો થશે અને તમે તમારું કામ ખુશીથી કરશો. તમારા પ્રયત્નોમાં સારી સફળતા મળવાની સંભાવના છે. માતા સંતોષીના આશીર્વાદથી તમારા ઘરમાં ધન અને અન્નની કમી નહીં આવે. હા મિત્રો, 18મી મેની શરૂઆત તમારા માટે ખૂબ જ સારી રહેવાની છે.
જો અમે તમારા સ્વાસ્થ્ય વિશે વાત કરીએ તો તમને જૂના રોગોથી રાહત મળશે. રાહુનું સંક્રમણ તમને લાભ આપશે. હા મિત્રો, તમને સમયનો વિશેષ ફાયદો થશે અને સમયને તમારા હાથમાંથી જવા ન દો. હા મિત્રો. નંબર 5, વૃશ્ચિક. વૃશ્ચિક રાશિના જાતકો, અમે તમને જણાવી દઈએ કે 20 મે 1925ની શરૂઆતમાં 20 મે 1925માં રાહુનું સંક્રમણ તમારા જીવનમાં કેટલાક સામાન્ય ફેરફારો લાવવાનું છે. હા મિત્રો, કારણ કે વૃશ્ચિક રાશિના જાતકો માટે રાહુનું સંક્રમણ ચોથા ભાવથી થશે અને આ ઘરમાંથી વ્યક્તિ અને માતાની માનસિક શક્તિનો વિચાર કરવામાં આવે છે. આ ઘરમાં બેઠેલા રાહુની નજર તમારા આઠમા, 10મા અને 12મા ભાવ પર રહેશે. રાહુનું સંક્રમણ તમારા માટે કેટલીક માનસિક પરેશાનીઓ લાવી શકે છે. સંપત્તિમાં પૈસા ખર્ચ થઈ શકે છે. તમને ઈજા થઈ શકે છે. મિત્રો, તમને તમારા કાર્યસ્થળમાં સાવચેત રહેવાની સલાહ આપવામાં આવે છે. રાહુ તમને શોર્ટકટ લેવાની પ્રેરણા આપશે. કામ ઝડપથી પૂર્ણ કરવા માટે તમે શોર્ટકટનો ઉપયોગ કરશો. તેનાથી ભૂલો થવાની સંભાવના વધી જશે. તમારે ઉતાવળમાં કામ કરવાનું ટાળવું જોઈએ. તમારે તમારું કામ બીજાને સોંપવાનું ટાળવું જોઈએ, કારણ કે આમ કરવાથી તમને કાર્યસ્થળમાં સમસ્યા થઈ શકે છે. તમે આત્મવિશ્વાસથી ભરપૂર રહેશો. તમે તમારા તમામ કાર્યો ઝડપથી અને અસરકારક રીતે પૂર્ણ કરશો. જે કામ બીજાને અઘરું લાગે છે તે તમે સરળતાથી કરી શકશો. તમારા પારિવારિક જીવનમાં કેટલીક સમસ્યાઓ આવશે, પરંતુ જો તમે તમારા કામને સમજી વિચારીને આગળ વધશો તો તમારો સમય અદ્ભુત રીતે પસાર થશે. તો મિત્રો, તમને માહિતી કેવી લાગી? કૃપા કરીને અમને કોમેન્ટ કરીને જણાવો. જો તમને માહિતી ગમી હોય તો કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય લક્ષ્મી નારાયણ લખો અને વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. મિત્રો, આભાર.